હેલો મિત્રો, welcome to the Gujarat Biology NEET Q and A. હું છું manish mevada. તો મિત્રો, આપણે ધોરણ બારનો આનુવંશિકતાનો આણ્વીય આધાર, જે બહુ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે, ભણી રહ્યા છે મિત્રો. neet માટે concept N C E R T line to line ભણી રહ્યા છે. એક એક વર્ડની માહિતી જરૂરી છે. neet આપતા હોય તો મિત્રો, એના એમસીક્યુએસ કરવા હોય તો સમજણ સાથે એનસીઈઆરટીની એક એક લાઇન જરૂરી છે. એટલા માટે મિત્રો, અહીંયા આપણે એનસીઈઆરટી લાઇન ટુ લાઇન બધા જ ચેપ્ટર ભણાવીએ છીએ. મિત્રો, જો તમે મારી ચેનલ પર નવા હો, આજે પહેલી વાર વિડીયો જોઈ રહ્યા છો, તો મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો અને જ્યારે જ્યારે પણ હું અહીંયા વિડીયો મૂકું અને તમને તરત જ અપડેટ મળે એના માટે બાજુમાં મિત્રો જે નોટિફિકેશનનું બટન છે એને ક્લિક કરજો, જેથી જ્યારે પણ હું અહીંયા વિડીયો મૂકીશ ત્યારે તમને તરત જ પહેલાં ખબર પડશે અને તમે વિડીયો જોઈ શકશો. તો મિત્રો, છેક સુધી વિડીયો જોજો, વચ્ચે ક્યાંય પણ સ્કીપ ના કરતા, નહીં તો અધૂરું જ્ઞાન જ્ઞાન ના હોવાના બરાબર છે. તો મિત્રો, લાસ્ટ ટાઈમ આપણે પ્રત્યાંકન પ્રસ્તાવના જોઈ હતી. ફરીથી કહું છું, આપણે લાસ્ટ ટાઈમ પ્રત્યાંકન પ્રસ્તાવના જોઈ હતી. વિડીયો ના જોયો હોય તો એકવાર જોઈ લેજો. પ્રત્યાંકન પ્રસ્તાવના જોવી જરૂરી છે, રાઈટ? કે પ્રત્યાંકન એટલે શું, રાઈટ? પ્રસ્તાવના આપણે જોઈ હતી મિત્રો. તો તો પ્રત્યાંકન એટલે શું મિત્રો? એ મેં સમજાવ્યું હતું કે ડીએનએમાંથી આરએનએ બનવાની ઘટના, રાઈટ, પ્રત્યાંકન કહેવાશે. ડીએનએમાંથી આરએનએ બનવાની ઘટના પ્રસ્તાવના મેં માં સમજાવ્યું હતું કે કેવી રીતે બને છે. આજે મિત્રો જોઈએ પ્રત્યાંકન એકમ, રાઈટ? કે આપણે જોયું હતું કે ડીએનએ છે એ આખે આખું ડીએનએમાંથી એમઆરએનએ નથી બનતું. મિત્રો, યાદ રાખજો, આ આખે આખું ડીએનએ છે એમાંથી એમઆરએનએ નથી બનતું, પણ કોઈ ચોક્કસ મર્યાદા હોય છે કે અમુક જ ભાગમાંથી મિત્રો ડીએનએ બને છે, અમુક ટુકડામાંથી ડીએનએ બને છે, જેને જીન કહેવાય, જેને કાર્યકારી ટુકડો કહેવાય. મિત્રો, ડીએનએનો કાર્યકારી ટુકડો છે જેમાંથી જીન, જેને જીન કહેવાય, જીનમાંથી મિત્રો એમઆરએનએ બને છે અને એમઆરએનએમાંથી મિત્રો પ્રોટીન બને છે, રાઈટ? તો એક ચોક્કસ એકમમાંથી બને છે, આવા એક ચોક્કસ એકમમાંથી બને છે, જેને પ્રત્યાંકન એકમ કહેવાશે. મિત્રો, યાદ રાખજો, જેને શું કહેવાશે? પ્રત્યાંકન એકમ કહીશું, રાઈટ? તો આપ આજે આજના વિડીયોમાં મિત્રો આ પ્રત્યાંકન એકમની વિશેષતાઓ, ખાસિયતો જોવાની છે કે પ્રત્યાંકન એકમ શું છે. આ neet માટે અત્યંત મહત્વનો ટોપિક છે. આમાંથી મિત્રો ચોક્કસથી આવી શકે છે. આમાં કેટલાક કોન્સેપ્ટ એવા છે જે વિદ્યાર્થીઓને ખબર નથી હોતા. મિત્રો, અમુક વર્ડ્સ એવા લખેલા છે જેમાં વિદ્યાર્થી કન્ફ્યુઝ થાય છે. તો આજે બધે બધા વર્ડ એકદમ ક્લિયર કરી દઈએ મિત્રો, શું છે પ્રત્યાંકન એકમ. તો એની આકૃતિ સરસ મજાની મિત્રો નીચે પણ આપેલી છે. પ્રત્યાંકન એકમની આકૃતિ નીચે આપેલી છે. અહીંયા ચોપડીની જ આકૃતિ સાથે આપણે સમજીશું પ્રત્યાંકન એકમ શું છે. નીચે લખેલું છે પ્રત્યાંકન એકમની રેખાંકિત સંરચના. તો જો મિત્રો, ડીએનએમાં પ્રત્યાંકન માટે મહત્વના મુખ્યત્વે ત્રણ ભાગ છે. યાદ રાખજો, ડીએનએમાં પ્રત્યાંકન માટેના મુખ્યત્વે ત્રણ ભાગ છે. એક કહેવાશે મિત્રો પ્રમોટર. અહીંયા જો હું તમને સિમ્પલ ભાષામાં સમજાવીશ મિત્રો, આ કહેવાશે પ્રમોટર. આ વચ્ચે જે તમને દેખાય છે મિત્રો, આ રહ્યું જે હું બ્લુ પેનથી દોરું છું એને કહેવાશે બંધારણીય જનીન મિત્રો, કે જેમાંથી એકચ્યુઅલી પ્રોટીન બનવાનું છે, રાઈટ? અને આ છે સમાપક. યાદ રાખજો મિત્રો કે આ બંધારણીય જનીન છે જેમાંથી એમઆરએનએ બને છે અથવા એમઆરએનએમાંથી પછી પ્રોટીન બનશે. તો આ એકચ્યુઅલ કોડ છે કે જેમાંથી મિત્રો શું બનવાનું છે? એમઆરએનએ બનશે અને એમઆરએનએમાંથી પ્રોટીન બનશે. પણ આ એમઆરએનએ બનવાની શરૂઆત એ પ્રમોટર કરાવશે. આ પ્રમોટર રિજિયન એટલે કે પ્રમોટર ભાગ છે એ કરાવશે. અને સમાપક કોડ જે અહીંયા કોડ આવેલા હશે મિત્રો, આ કોડ જો અહીંયા મતલબ આટલા સુધી પહોંચશે બનતું બનતું તો મિત્રો અહીંયા સમાપ્ત થઈ જશે, બનવાની ક્રિયા સ્ટોપ થઈ જશે મિત્રો. આ બધું જરૂરી છે, નહીં તો મિત્રો સંપૂર્ણ બની જ જાય મિત્રો, આરએનએ આગળ આગળ બની જાય. તો એ એકચ્યુઅલી સમાપક કોડ છે, અહીંયા સમાપક કોડ આવેલા હશે અને એ કોડ દ્વારા જ મતલબ આ ક્રિયાને સ્ટોપ કરી શકાશે મિત્રો, યાદ રાખજો. તો પ્રમોટર, સમાપક અને બંધારણીય જનીન આ ત્રણ એકચ્યુઅલી એના ભાગ છે. ફરીથી કહું છું, ત્રણ ભાગ છે. કોના ભાગ છે? પ્રત્યાંકન એકમના, રાઈટ? આપણે કોડ વિશે પણ ડિટેલમાં ચર્ચા કરવાના છે પાછળ. તો હાલ આપણે line line to line N C E R T ભણીએ છીએ એટલા માટે એક એક વર્ડ અહીંયા હાલ એવી રીતે ભણીએ છીએ મિત્રો. તો પ્રમોટર યાદ રાખજો, ત્રણ ભાગ: પ્રમોટર, બંધારણીય જનીન અને સમાપક. તો પ્રત્યાંકનના બંધારણીય જનીન એકમ ડીએનએની બેવડા શૃંખલાનો જ ભાગ છે, બેવડી શૃંખલાનો જ ભાગ છે. એટલે કે આ ડીએનએ છે મિત્રો અને ડીએનએની બેવડી શૃંખલાનો જ ભાગ છે પ્રત્યાંકન એકમ મિત્રો, રાઈટ? આ આખું ડીએનએ હોય આ રીતે મિત્રો, તેનો એક ભાગ, મતલબ કે આ જાણી લો કે આ પ્રત્યાંકન એકમ છે આટલો, રાઈટ? જેમ કે ડીએનએની શૃંખલાઓ વિરુદ્ધ ધ્રુવની હોય છે, એટલા માટે ડીએનએ આધારિત આરએનએ પોલિમરેઝ પોલિમરાઇઝેશનને એક જ દિશા five prime to three prime તરફ ઉત્પ્રેરિત કરે છે, રાઈટ? યાદ રાખજો મિત્રો, આ જ્યારે આરએનએ બનવાની ઘટના હોય છે એમાં મેં તમને પ્રસ્તાવનામાં કહ્યું હતું કે આ ડીએનએની ડબલ શૃંખલા હોય છે જેની અંદર એની ધ્રુવીયતા three prime to five prime અને five prime to three prime હોય છે, રાઈટ? અને આમાં આરએનએ પ્રત્યાંકન એટલે કે આરએનએ બનવાની ઘટનાની અંદર મિત્રો બંનેમાંથી, યાદ રાખજો, બંનેમાંથી બંનેમાંથી એક જ બંનેમાંથી એક જ શૃંખલા પિતૃ શૃંખલા તરીકે વર્તે છે મિત્રો. યાદ રાખજો, બંનેમાંથી એક જ શૃંખલા શાના તરીકે વર્તે છે? પિતૃ શૃંખલા તરીકે વર્તે છે. બંને જ પિતૃ શૃંખલા તરીકે વર્તે નથી. પિતૃ શૃંખલાનું બીજું નામ મિત્રો ટેમ્પલેટ શૃંખલા છે, યાદ રાખજો, ટેમ્પલેટ શૃંખલા, રાઈટ? કઈ શૃંખલા તરીકે વર્તે છે? તો અહીંયા યાદ રાખો કે ડીએનએ આધારિત આરએનએ પોલિમરેઝ આ ઉત્સેચક ભાગ લે લે છે પ્રત્યાંકનની ક્રિયામાં. શું ફરીથી કહું છું, ડીએનએ આધારિત ડીએનએ આધારિત, કારણ કે ડીએનએ ઉપર વર્ક કરવાનું છે, આધારિત આરએનએ પોલિમરેઝ, આ ઉત્સેચક પોલિમરેઝ, આ ઉત્સેચક પ્રત્યાંકનની પ્રક્રિયામાં ભાગ લેશે અને શું કરશે? શું ફરીથી કહું છું, ડીએનએ આધારિત આરએનએ પોલિમરેઝ એ પોલિમરાઇઝેશનને એક જ દિશામાં, એટલે કે આમાંથી જો આરએનએ બનશે તો આમ એક જ દિશામાં આરએનએ બનશે મિત્રો, અહીંયાથી ફાઇવ પ્રાઇમ ટુ થ્રી પ્રાઇમની દિશામાં. યાદ રાખજો, નવી બનતી શૃંખલા મેં આગળ પણ કીધું હતું જ્યારે સ્વયંજનન ભણતા ત્યારે કે કોઈ પણ ડીએનએમાંથી ડીએનએ બનતું હોય કે ડીએનએમાંથી આરએનએ બનતું હોય તો નવી જે બનતી શૃંખલા છે, નવી બનતી શૃંખલાની ધ્રુવીયતા હંમેશા five prime to three prime હશે મિત્રો. યાદ રાખજો, ગોખી કાઢજો, જે કરવું એ કરજો મિત્રો. આજ તમારે કમ્પલસરી યાદ રાખવાનું છે કે નવી બનતી શૃંખલા, કોઈ પણ નવી બનતી શૃંખલા આરએનએ બને કે ડીએનએ બને, એ હંમેશા એની ધ્રુવીયતા five prime to three prime પ્રમાણે જ બને મિત્રો, યાદ રાખજો, રાઈટ? તો એવી શૃંખલા કે જેમાં ધ્રુવત્વ three prime to five prime તરફ હોય, એટલે કે આ શૃંખલા બ્લુ કલરની તમે જોઈ શકો છો, હું રાઈટ કરું છું કે એવી શૃંખલા કે જેમાં ધ્રુવત્વ three prime to five prime તરફ હોય તેને ટેમ્પલેટ સ્વરૂપે કામ કરે છે. એટલે આપણને પ્રશ્ન થાય કે ડીએનએમાં થી જો આરએનએ બને છે તો બંને શૃંખલાઓ એકચ્યુઅલી આ બંને શૃંખલાઓમાંથી કઈ શૃંખલા, રાઈટ, એ પિતૃ શૃંખલા તરીકે વર્તે છે મિત્રો? તો યાદ રાખવાનું છે કે જેની ધ્રુવીયતા three prime to five prime હોય, જેની ધ્રુવીયતા three prime to five prime હોય એ ટેમ્પલેટ શૃંખલા તરીકે વર્તે છે, એ પિતૃ શૃંખલા તરીકે વર્તે છે. એ પિતૃ શૃંખલામાંથી જ મિત્રો શું બનવાનું છે? આરએનએ. તો હું તમને ફરી એકવાર એકદમ સીધી લાઈનમાં કહી દઉં કે મિત્રો જો તમારી પાસે આ ડીએનએ આવું છે, રાઈટ, આ રીતે છે three prime to five prime અને five prime to three prime, right, આ રીતે છે. તો આ જે રાઈટ કરું છું એ શૃંખલા મિત્રો પિતૃ શૃંખલા તરીકે વર્તશે, પિતૃ શૃંખલા છે, રાઈટ, કે જેમાંથી આરએનએ બનવાનું છે, જેની ધ્રુવીયતા મિત્રો પિતૃ શૃંખલાની કઈ છે? Three prime to five prime. અને જો આરએનએ બનશે તો આ દિશામાં જ બનશે મિત્રો, આર એ પૂરક શૃંખલા તરીકે વર્તે છે, એટલે કે પિતૃ શૃંખલા તરીકે વર્તે છે, અને આરએનએ જે બનશે મિત્રો five prime to three prime આ રીતે જ બનશે. તો નવી બનતી શૃંખલા હંમેશા શું હોય? Five prime to three prime. પણ પરીક્ષામાં પૂછાય કે ટેમ્પલેટ શૃંખલા પિતૃ શૃંખલા કઈ છે તો તમારે લખવું પડે three prime to five prime. Okay, તો બે વસ્તુ ક્લિયર થઈ ગઈ છે કે પેરેન્ટ શૃંખલા કોને કહેવાય, પિતૃ શૃંખલા કોને કહેવાય. એટલા માટે તે ટેમ્પલેટ શૃંખલા તરીકે વર્તે છે, ટેમ્પલેટ શૃંખલા એટલે કે પૂરક શૃંખલા તરીકે વર્તે છે, એમાંથી જ આરએનએ બનવાનું છે. બીજી શૃંખલા જેમાં ધ્રુવત્વ five prime to three prime અનુક્રમ છે તે આરએનએ જેવી જ હોય છે, રાઈટ, આરએનએ જેવી જ. આ વાક્ય સમજજો મિત્રો, હું ફરીથી ડ્રો કરું છું. આરએનએ જેવી જ હોય છે, જે નવી બીજી શૃંખલા છે સામે એ આરએનએ જેવી જ હોય છે. તો સમજીએ કે દાખલા તરીકે આ ડીએનએ છે, હું એકદમ ક્લિયર લખું છું મિત્રો, આ ડીએનએ છે જેની અંદર આવા કોડ આવેલા છે એ અને આના સામે મિત્રો તમને ખબર છે ટી હશે, અહીંયા ટી હશે તો અહીંયા મિત્રો એ હશે, અહીંયા જી હશે તો અહીંયા સી હશે અને અહીંયા સી હશે તો અહીંયા જી હશે. આની ધ્રુવીયતા three prime to five prime છે અને આની ધ્રુવીયતા five prime to three prime છે. હવે સપોઝ માની લો કે આમાંથી આરએનએ બને છે, તો મેં તમને કીધું હતું પૂરકતાના સિદ્ધાંત પ્રમાણે આરએનએ બનશે, કોઈ બી એક શૃંખલા પિતૃ શૃંખલા તરીકે કામ કરશે. અને હવે તો એ બી ક્લિયર છે કે કઈ શૃંખલા પિતૃ શૃંખલા તરીકે કામ કરે છે, તો જેની ધ્રુવીયતા three prime to five prime તરીકે છે, આ પિતૃ શૃંખલા તરીકે કામ કરે છે. અને અહીંયા હવે આરએનએ બનશે આ રીતે મિત્રો, આરએનએ બનશે જેની ધ્રુવીયતા five prime to three prime હશે. હવે આરએનએ બનશે તો એના સામે મિત્રો શું જોડાશે? યુ. ટીના સામે શું જોડાશે? એ. જીના સામે શું જોડાશે? સી. અને સીના સામે શું જોડાશે? જી. તો જો મિત્રો, આ જે આરએનએ બન્યું છે, એમઆરએનએ બન્યું છે, એ આરએનએ આરએનએ છે એના ઉપર જે કોડ છે અને આ જે નીચે કોડ છે બે સમાન કોડ છે મિત્રો. જુઓ, ખાલી અહીં યુરેસિલની જગ્યાએ ટી આવે છે, કારણ કે ડીએનએમાં ટી હોય અને થાઇમિન હોય અને આરએનએમાં મિત્રો યુરેસિલ હોય. તો અહીંયા એ એ સી સી જી જી એવું છે મિત્રો. તો જે ડીએનએમાં બે શૃંખલાઓ છે, એક આ શૃંખલા અને બીજી આ શૃંખલા. એમાં જે નીચેની શૃંખલા છે જેની ધ્રુવીયતા five prime to three prime છે, એ એક્ઝેક્ટ આરએનએ જેવી છે. તો આ લાઈન આપણે સમજીએ, છેલ્લી લાઈન શું લખ્યું છે કે બીજી શૃંખલા જે ટેમ્પલેટ શૃંખલા સિવાયની, એટલે કે આ પિતૃ શૃંખલા જે મેં લખી છે એના સિવાયની જે બીજી શૃંખલા છે નીચેવાળી, એટલે કે આરઈએ, રાઈટ, એ શૃંખલા શું કરે છે? બીજી શૃંખલા ફાઈવ પ્રાઇમ જેનું ધ્રુવત્વ શું છે? Five prime to three prime અનુક્રમ છે, તે આરએનએ જેવી જ હોય છે, સિવાય કે થાઇમિનના સ્થાને યુરેસિલ હોય. મેં તમને હમણાં સમજાવ્યું કે આ થાઇમિનની જગ્યાએ મિત્રો અહીંયા જો ડીએનએ ઉપર થાઇમિન છે તો આરએનએ ઉપર શું છે મિત્રો? યુરેસિલ છે, રાઈટ. તો હવે ક્લિયર થઈ ગયું છે મિત્રો. જે પ્રત્યાંકન દરમિયાન વિસ્થાપિત થઈ જાય છે મિત્રો, એટલે કે એ પ્રત્યાંકન દરમિયાન એ મતલબ અલગ પડે છે, રાઈટ. આ શૃંખલા જે કોઈ પણ સંકેત કરતી નથી, રાઈટ. આમાંથી મિત્રો આ જે શૃંખલા છે જેની ધ્રુવીયતા five prime to three prime છે, એમાંથી કોઈ પણ સંકેતન થતું નથી, રાઈટ. તો જે વિસ્થાપિત થઈ જાય છે આ શૃંખલાને સાંકેતિક શૃંખલા કહેવામાં આવે છે મિત્રો. આ શૃંખલાને શું કહીશું આપણે? સાંકેતિક. કેમ સાંકેતિક કહીશું મિત્રો? આમાં એવું લખ્યું છે કે આ જે બ્લુ કલરની જે જેની ધ્રુવીયતા five prime to three prime છે એમાંથી મિત્રો કોઈ પણ પ્રકારના કોડ બનતા નથી, રાઈટ. પ્રત્યાંકન દરમિયાન વિસ્થાપિત થઈ જાય છે, જે કોઈ પણનું સંકેતન કરતી નથી, તો એને મિત્રો સાંકેતિક શૃંખલા કહેવામાં આવે છે. યાદ રાખજો, આને શું કહેવામાં આવે છે? સાંકેતિક. એટલે કે મિત્રો જો ડીએનએ હોય, હું અહીંયા ફરીથી ડ્રો કરું છું, તમને એકદમ ક્લિયર સમજાય હજી, એટલા માટે મિત્રો હું ટ્રાય કરીશ કે તમને બધે બધું સમજાય, એક એક વસ્તુની કોન્સેપ્ટ ક્લિયર થાય. તો જો આ ડીએનએ હોય મિત્રો, તો ડીએનએમાં આ ડીએનએ ડ્રો કર્યું છે મિત્રો, યાદ રાખજો, આવું ડીએનએ છે. અને અહીંયા વચ્ચોવચ્ચ મિત્રો સપોઝ અહીંયા આરએનએ બને છે, આ આરએનએ છે જેની ધ્રુવીયતા five prime to three prime છે. તો હવે હું બધી શૃંખલાઓના નામ લખું છું. જે ઉપરની શૃંખલા છે મિત્રો, જે ઉપરની શૃંખલા છે એને આપણે કહીશું પિતૃ શૃંખલા.
પિતૃ શૃંખલા, રાઈટ? અને અને એનું બીજું નામ છે મિત્રો ટેમ્પલેટ શૃંખલા, ટેમ્પલેટ. અને એની જે નીચેની શૃંખલા છે એને મિત્રો કહીશું કોડિંગ શૃંખલા, કોડિંગ કોડિંગ શૃંખલા, જે કોઈ પણ એમઆરએનએ બનવા માટે કોઈ પણ ભાગ ભજવતી નથી મિત્રો, જે વિસ્થાપિત થઈ જાય છે. આમાંથી મિત્રો એમઆરએનએ બનશે નહીં, તો એને મિત્રો કોડિંગ શૃંખલા કહેવામાં આવે છે. કેમ? તો હું ફરીથી કહું કેમ, કારણ કે અહીંયા મિત્રો જે આરએનએ બને છે, આરએનએ બને છે એના ઉપર માની લો કે આવા કોડ છે એ યુ જી સી, રાઈટ? તો નીચેની જે શૃંખલા છે એના ઉપર પણ મિત્રો શું કોડ હશે? સેમ કોડ હશે. આવા મેં તમને આગળ બતાવ્યું. તો એકચ્યુઅલી એમઆરએનએ ઉપર જે કોડ છે એવા જ કોડ સામેની શૃંખલા ઉપર છે, એટલા માટે મિત્રો એને કોડિંગ શૃંખલા કહેવામાં આવે છે, કારણ કે આપણે એમઆરએનએ ઉપર જે કોડ છે એ જ કોડ કામમાં છે, પ્રોટીન બનવા માટે કામ લાગવાના છે, એટલા માટે એક્ઝેક્ટલી નીચેવાળી જ શૃંખલાને આપણે કોડિંગ શૃંખલા કહીએ છીએ. યાદ રાખજો, ભલે એમાંથી કોઈ પણ સંકેત નથી થતા, એમાંથી એમઆરએનએ નથી બનતું, છતાં પણ એને કોડિંગ શૃંખલા કહીએ છીએ, કારણ કે એમઆરએનએ એક્ઝેક્ટ એના જેવો હોય છે. જે એમઆરએનના ઉપર કોડ આવેલા હોય છે, આરઈએ શૃંખલા ઉપર જે કોડ આવેલા હોય છે એ એક્ઝેક્ટ એના જેવા હોય છે, એટલા માટે આને કોડિંગ શૃંખલા કહીએ છીએ મિત્રો. સામેવાળી શૃંખલાને કહેવું તો નોન કોડિંગ કહેવાશે મિત્રો, યાદ રાખજો, નોન કોડિંગ, રાઈટ? કે જે જે એકચ્યુઅલી સંકેત તો કરે છે પણ એના ઉપર જે સંકેત છે એ અલગ સંકેત છે એમઆરએનએ કરતા, રાઈટ? તો એમઆરએનએ ઉપર જે કોડ છે એ ઇમ્પોર્ટન્ટ છે. આરઆઈ જે બ્લુ લાઇનથી ટીક કરું છું, જેમાંથી પ્રોટીન બનવાનું છે, તો એમઆરએનએ એ પ્રોટીન બનવા માટેના કોડ ધરાવે છે. ફરીથી કહું છું, આ એમઆરએનએ છે એ શાના માટેના કોડ ધરાવે છે કે આમાંથી પ્રોટીન બનવાનું છે એના માટેના કોડ ધરાવે છે, રાઈટ? અને એના ઉપર જે કોડ આવેલા છે એ એક્ઝેક્ટ સામેવાળી નોન ટેમ્પલેટ શૃંખલા ઉપર આવેલા છે. એનું બીજું નામ મિત્રો કહું non template, right? Non template શૃંખલા ઉપર આવેલા છે એવા જ કોડ, એટલા માટે આને કોડિંગ શૃંખલા કહીએ છીએ. હવે તમને ક્લિયર થઈ ગયું છે કે કેમ આવું લખ્યું છે એનસીઈઆરટીમાં, તો કોઈ મિસકન્સેપ્ટ નથી, એકદમ ક્લિયર છે મિત્રો એને કોડિંગ શૃંખલા કેમ કહેવામાં આવે છે. I hope તમને ક્લિયર થઈ ચૂક્યું હશે, રાઈટ? તો બધા જ ઉપયુક્ત બિંદુ કે જે પ્રત્યાંકન એકમનો ભાગ છે તે કોડિંગ શૃંખલાથી બનેલા હોય છે મિત્રો. યાદ રાખજો કે બધા જ ઉપયુક્ત બિંદુઓ કે જે પ્રત્યાંકન એકમનો ભાગ છે તે કોડિંગ શૃંખલાથી બનેલા હોય છે. આ બિંદુની સમજૂતી માટે પ્રત્યાંકન એકમના પરિકલ્પિત અનુક્રમોને નીચે દર્શાવવામાં આવે છે. તો મિત્રો આ કોડિંગ શૃંખલા જ્યારે જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે મિત્રો એમઆરએનએ સંદર્ભ યાદ રાખો મિત્રો કે એમઆરએનના કારણે આપણે એને કોડિંગ કોડિંગ શૃંખલા કહીએ છીએ મિત્રો, રાઈટ? તો આ બધા જ બિંદુ કોડિંગ શૃંખલા ઉપર ડિપેન્ડ કરે છે, રાઈટ? અને એ બધા જ એનાથી બનેલા હોય છે મિત્રો. આપણે આગળ જોઈએ, રાઈટ? તો માની લો કે આ ટેમ્પલેટ શૃંખલા છે, અહીંયા એક ઉદાહરણ આપ્યું છે ટેમ્પલેટ શૃંખલા અને સાંકેતિક શૃંખલા નીચે ઉદાહરણ આપ્યું છે, એના વિરુદ્ધની આ ડીએનએની શૃંખલાઓ છે. તો શું તમે ઉપરોક્ત ડીએનએમાંથી પ્રત્યાંકનમાં પ્રત્યાંકન થયેલા આરએનએ અનુક્રમો લખી શકો? તો મિત્રો ઓબ્વિયસલી તમે લખી શકો આરામથી, રાઈટ? મેં તમને જે બતાવ્યું છે એના પ્રમાણે બધું જ આપણે લખી શકીએ. દાખલા તરીકે અહીંયા તમને કોડ આપ્યો છે three prime to five prime, શું આપ્યું છે? A T G C A T, આ કોડ આપ્યો છે મિત્રો, અને સામે સાંકેતિક શૃંખલા આપી છે. હવે તમને ખબર છે કે આ બંનેમાંથી પિતૃ શૃંખલા તરીકે આ વર્તશે, ટેમ્પલેટ શૃંખલા એ પિતૃ શૃંખલા તરીકે વર્તશે, તો આમાંથી જ આરએનએ બનવાનું છે. તો આના સામે એના સામે મિત્રો શું આવશે? યુ આવશે.
ટીના સામે શું આવશે? એ આવશે. જીના સામે શું આવશે? સી. સીના સામે જી, એના સામે ટી, જીના સામે સી, સીના સામે એ. મતલબ કે નીચે જે શૃંખલા આપી છે એવી જ એમઆરએનએની શૃંખલા બનવાની છે, ખાલી થાઇમિનની જગ્યાએ યુરેસિલ આવશે. તો આની આ જ શૃંખલા જે આરએનએ બનશે સેમ ટુ સેમ, ખાલી થાઇમિનની જગ્યાએ યુરેસિલ બની જશે, રાઈટ? યુરેસિલ લખાઈ જશે. તો આવી રીતે સેમ ટુ સેમ એમઆરએનએ બનશે, યાદ રાખજો. તો અહીંયા mRNA five prime to three prime બનશે અને આ જે શૃંખલા છે ઉપર એ પિતૃ શૃંખલા તરીકે વર્તશે, કારણ કે એની ધ્રુવીયતા three prime to five prime તરફ છે મિત્રો. તો I hope બધું અહીંયા ક્લિયર થઈ ચૂક્યું હશે, રાઈટ? આગળ જઈએ મિત્રો નીચે. હવે વાત કરી છે કેટલાક જનીનોની. તો અહીંયા બંધારણીય જનીનની વાત કરી છે. તો બંધારણીય જનીનના છેડા પર આવેલા પ્રમોટર અને સમાપક પ્રત્યાંકન એકમ બનાવે છે. આ બંધારણીય જનીન છે મિત્રો, એના છેડા ઉપર શું આવેલું છે? પ્રમોટર અને સમાપક. આ બધા ભેગા થઈ અને મિત્રો શું બનાવે છે? પ્રત્યાંકન એકમ બનાવે છે. બંધારણીય જનીનના ફાઈવ પ્રાઇમ છેડા પ્રતિપ્રવાહ કહેવાશે. એટલે બંધારણીય જનીન છે એનો જે ફાઈવ પ્રાઇમ છેડો છે એને શું કહેવાશે? પ્રતિપ્રવાહ. હવે મિત્રો યાદ રાખજો, પ્રતિપ્રવાહ પ્રતિપ્રવાહ અને અનુપ્રવાહ. અનુપ્રવાહ એ તમારે સંદર્ભ સમજવાનો છે કે પ્રતિપ્રવાહ એટલે મિત્રો શું? પ્રતિપ્રવાહ એટલે ઇંગ્લિશમાં એને અપસ્ટ્રીમ કહેવાય, કે જ્યાંથી મિત્રો યાદ રાખજો કે આ ભાગ હું અહીંયા બધું પૂરું કરું છું, તમને એકદમ કોન્સેપ્ટ ક્લિયર થશે મિત્રો. આમાં ભલે કન્ફ્યુઝન તમને લાગતું હોય તો યાદ રાખજો કે આ જે ભાગ છે મિત્રો, જ્યાંથી એમઆરએનએ બનવાની શરૂઆત થવાની છે, કારણ કે અહીંયા મિત્રો ધ્રુવીયતા થ્રી પ્રાઇમ છે, તો ઓબ્વિયસલી એમઆરએનએ અહીંયા અહીંયાથી મિત્રો બનશે five prime to three prime. તો જ્યાંથી એમઆરએનએ બનવાની શરૂ થવાની હોય એ મિત્રો પ્રતિપ્રવાહ કહેવાય, ક્લિયર? અને અહીંયા મિત્રો એમઆરએનએ પૂરું થઈ જશે બનવાનું, તો એને કહેવાશે અનુપ્રવાહ, રાઈટ? તો પહેલાં એ વસ્તુ ક્લિયર કરો મિત્રો, પ્રતિપ્રવાહ એટલે શું અને અનુપ્રવાહ એટલે શું? તો સપોઝ એમઆરએનએ આમ બને છે, જેની ધ્રુવીયતા five prime to three prime છે. આ એમઆરએનએ છે મિત્રો, જો બને છે એની ધ્રુવીયતા five prime to three prime છે, તો જે ફાઈવ પ્રાઇમ છેડો છે, રાઈટ, એમઆરએનએનો, એને મિત્રો આપણે કહીશું પ્રતિપ્રવાહ અને જે થ્રી પ્રાઇમ છેડો છે એને કહીશું અનુપ્રવાહ. તો આના સંદર્ભે આપણે લેવાનું છે મિત્રો, યાદ રાખજો આના સંદર્ભે. હવે તમને ખબર છે કે એમઆરએનએની શૃંખલા એ કોના જેવી હોય છે? એક્ઝેક્ટ કોડિંગ શૃંખલા જેવી હોય છે. એક્ઝેક્ટ કોડિંગ શૃંખલા જેવી એમઆરએનએની શૃંખલા હોય છે, યાદ રાખજો. તો કોડિંગ શૃંખલા નીચે છે મિત્રો, તમને ક્લિયરલી દેખાઈ રહી છે સાંકેતિક શૃંખલા, જેને કોડિંગ શૃંખલા કહેવાય. અહીંયા લાઈન લખેલી છે કોડિંગ શૃંખલા. તો આ જે લાઈન છે હું ડ્રો કરું છું એ કોડિંગ શૃંખલા છે, તો જ મિત્રો તમને હવે સમજાશે. તો એમઆરએનએના સંદર્ભમાં લેવાની છે, રાઈટ? તો અહીંયા જુઓ શું લખ્યું છે કે બંધારણીય જનીનના ફાઈવ પ્રાઇમ છેડા પ્રતિપ્રવાહ, એટલે કે આ બંધારણીય જનીન આખે આખું જે છે આ બંધારણીય જનીન છે જેના પ્રતિપ્રવાહ ફાઈવ પ્રાઇમ છેડો, એટલે કે પ્રતિપ્રવાહ ફાઈવ પ્રાઇમ છેડો, આ છેડો કહીશું મિત્રો પ્રતિપ્રવાહ ફાઈવ પ્રાઇમ છેડો, એ કોના સંદર્ભમાં? એમઆરએનના સંદર્ભમાં લેવાનું છે મિત્રો, યાદ રાખજો. આને પ્રતિપ્રવાહ કહેવાશે. આ છેડો પ્રતિપ્રવાહ અને આ છેડો અનુપ્રવાહ યાદ રાખવાનું છે. પર સંકેતન શૃંખલાના ધ્રુવત્વના સંદર્ભે પ્રમોટર આવેલા છે. તો ઓબ્વિયસલી શું આવેલું છે મિત્રો? એમઆરએનએમાં જોઈએ તો આ પ્રતિપ્રવાહ છે, તો એ સંદર્ભે આ કોડિંગ શૃંખલા ઉપર યાદ રાખજો પ્રતિપ્રવાહ પ્રતિપ્રવાહ પ્રમોટર આવેલા છે. તો કોડિંગ શૃંખલા ઉપર શું આવેલું છે મિત્રો? પ્રમોટર આવેલા છે. મતલબ કે અહીંથી એમઆરએનએ બનવાની શરૂઆત થશે મિત્રો. એમઆરએનએ જો અહીંયા પ્રતિપ્રવાહ લખેલું છે મેં કે જ્યાંથી બનવાની શરૂ થાય ને પ્રતિપ્રવાહ કહેવાય ને પ્રતિપ્રવાહ અહીંયા કેમ આવું કીધું છે? કોડિંગ શૃંખલાના ફાઈવ પ્રાઇમ, કોડિંગ શૃંખલાના ફાઈવ પ્રાઇમ યાદ રાખજો મિત્રો, કોડિંગ શૃંખલાના ફાઈવ પ્રાઇમ, because એ એમઆરએનના સંદર્ભમાં લેવાનું છે મિત્રો, જ્યાંથી બનવાનું શરૂ થાય છે, કારણ કે એમઆરએનએ જેવી શૃંખલા કોડિંગ શૃંખલા ઉપર છે કોડ એટલા માટે, રાઈટ? તો યાદ રાખવાનું છે મિત્રો કે ફાઈવ પ્રાઇમ છેડા પ્રતિપ્રવાહ સંકેતન શૃંખલાના ધ્રુવત્વના સંદર્ભમાં પ્રમોટર આવેલા હોય છે. ક્લિયર? તો એ તમને થઈ ગયું છે મિત્રો ક્લિયર કે અહીંયા પ્રમોટર આવેલા છે અહીંયા. અને આ એ ડીએનએ અનુક્રમ છે કે જ્યાં આરએનએ પોલિમરેઝ જોડાય છે, એટલે કે જ્યારે પણ પ્રત્યાંકનની શરૂઆત થશે, પ્રત્યાંકનની શરૂઆત થશે એટલે મિત્રો અહીંયાથી શરૂઆત થશે, અહીંથી પ્રત્યાંકનની શરૂઆત થશે, રાઈટ? એટલે કે જ્યારે પોલિમરેઝ ઉત્સેચક આવશે, તમને ખબર છે કે પ્રત્યાંકનમાં એક ઉત્સેચક ભાગ ભજવે છે ડીએનએ આધારિત આધારિત આરએનએ પોલિમરેઝ. આ ઉત્સેચક બહુ અગત્યનો છે મિત્રો, જે જે પ્રત્યાંકન માટે કામનો છે. તો જે પોલિમરેઝ ઉત્સેચક આવશે એ મિત્રો અહીંયા જોડાશે, રાઈટ? શરૂઆત કરાવશે, પ્રત્યાંકનની શરૂઆત કરાવશે પોલિમરેઝ ઉત્સેચક. યાદ રાખજો, ડીએનએ આધારિત આરએનએ પોલિમરેઝ, રાઈટ? તો જ્યાં આરએનએ પોલિમરેઝ જોડાય છે અને પ્રત્યાંકન એકમમાં સ્થિત પ્રમોટરની હાજરી એ ટેમ્પલેટ અને કોડિંગ શૃંખલાનું નિર્ધારણ કરે છે, રાઈટ? તો આ પ્રોટીન મતલબ આ પ્રમોટરની હાજરી એ ટેમ્પલેટ અને કોડિંગ શૃંખલાનું નિર્ધારણ કરે છે. એટલે કે અહીંયા ઉપરની સાઈડ મિત્રો યાદ રાખજો એ ટેમ્પલેટ શૃંખલા છે, નીચેની સાઈડ શું છે મિત્રો? સાંકેતિક શૃંખલા છે, રાઈટ? તો અહીંયા યાદ રાખવાનું છે, પરીક્ષામાં પૂછાય મિત્રો કે પ્રમોટર ક્યાં આવેલું છે, તો તમારે શું લખવાનું છે મિત્રો? એક્ઝેક્ટ કોના સંદર્ભમાં લખવાનું છે અને શું લખવાનું છે? તો એક્ઝેક્ટ હું મિત્રો અહીંયા તમને લખી આપું છું, જેથી કરીને તમને ભૂલ ના પડે. હું બધું કાઢી નાખું છું અહીંયા અને તમને ઇરેઝ ઓલ, અને હું તમને એક્ઝેક્ટ લખી આપું છું કે પ્રમોટર ક્યાં આવેલા હોય, તો તમારે એક્ઝેક્ટ એ યાદ રાખવાનું છે. તો પ્રમોટર પ્રમોટરની વાત કરીએ તો તમારે લખવાનું છે કે સાંકેતિક શૃંખલા. હવે તમને ખબર પડવી જોઈએ કે સાંકેતિક શૃંખલા કોને કહેવાય, મેં બધું ચિત્રો દોરીને સમજાવેલું છે. તો નીચેવાળી છે સાંકેતિક શૃંખલા છે. તો સાંકેતિક શૃંખલા ના ફાઈવ પ્રાઇમ છેડા મિત્રો લખી દેજો નોટમાં, બહુ અગત્યનું છે, જેને પ્રતિપ્રવાહ કહેવાશે. અને પ્રતિપ્રવાહ તમારે સંદર્ભ લેવાનો છે કયો? એમઆરએનએ મિત્રો યાદ રાખજો પ્રતિપ્રવાહ. અને આપણે પ્રમોટર બીજું કેવું હોય તો ટેમ્પલેટ, ટેમ્પલેટ શૃંખલાના ટેમ્પલેટ શૃંખલાના એટલે કે ઉપરનું મિત્રો ટેમ્પલેટ શૃંખલા છે, જેના થ્રી પ્રાઇમ છેડા જેને અનુપ્રવાહ કહેવાશે, અનુપ્રવાહ, રાઈટ? જો અહીંયા મિત્રો જો પ્રતિપ્રવાહ કહેવાતો હોય તો આ બાજુ ઉલટી દિશા છે, એટલા માટે એને અનુપ્રવાહ કહેવાય, રાઈટ? તમારે એક્ઝેક્ટ સંદર્ભ લેવાનો છે એમઆરએનએ મિત્રો. M R N A five prime to three prime બને છે જ્યાંથી બનવાનું શરૂ થાય એને મિત્રો અપસ્ટ્રીમ એટલે કે પ્રતિપ્રવાહ કહેવાય અને જ્યાંથી પૂરું થાય એને મિત્રો અનુપ્રવાહ કહેવાય. તો એના સંદર્ભમાં લેવાનું છે, રાઈટ? તો સામેવાળી શૃંખલા ઊંધી છે તો એને ટેમ્પલેટ શૃંખલા થ્રી પ્રાઇમ છેડા અનુપ્રવાહ કહેવાશે. એવી રીતે મિત્રો સમાપકની વાત કરીએ, જે છેલ્લો જે વાત છે એના વિશે પણ લખી આપું મિત્રો કે પરીક્ષામાં પૂછાય કે ભલે ચોપડીમાં ના લખ્યું તો સમાપક ક્યાં આવેલો છે, તો સમાપક વિશે લખ્યું છે મિત્રો સાંકેતિક સાંકેતિક શૃંખલા. જો સાંકેતિક શૃંખલા જેને ખબર હશે એને જ ખબર પડશે મિત્રો, જે થ્રી પ્રાઇમ છેડા અનુપ્રવાહ ઉપર આવેલું હોય, અનુપ્રવાહ. અને અને મિત્રો ટેમ્પલેટ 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 શૃંખલા શૃંખલાના ફાઈવ પ્રાઇમ છેડા ફાઈવ પ્રાઇમ છેડા યાદ રાખજો, ટેમ્પલેટ શૃંખલાના ફાઈવ પ્રાઇમ છેડા પ્રતિપ્રવાહ ઉપર આવેલો હોય, પ્રતિપ્રવાહ. તો તમને ખાલી બે નામ આવડવા જોઈએ, ટેમ્પલેટ શૃંખલા કોને કહેવાય અને સાંકેતિક શૃંખલા કોને કહેવાય, તો બધું જ ક્લિયર થઈ જશે મિત્રો. તો આપણે આટલા સુધી આવ્યા હતા મિત્રો કે આ ડીએનએ અનુક્રમ છે જે આરએનએ પોલિમરેઝ જોડાય છે, કયો મિત્રો? પ્રમોટર. અને પ્રત્યાંકન એકમમાં સ્થિત પ્રમોટરની હાજરી ટેમ્પલેટ અને કોડિંગ શૃંખલાનું નિર્ધારણ કરે છે. એટલે કે આ પ્રમોટર છે એ જ્યાં જોડાય છે મિત્રો એ કોનું નિર્ધારણ કરે છે? તો ટેમ્પલેટ શૃંખલા અને સાંકેતિક શૃંખલાનું નિર્ધારણ કરે છે. જો તેની જગ્યાએ સમાપક આવે તો સંકેત અને ટેમ્પલેટ શૃંખલાનું સ્થાન ઉલટું થઈ જાય. જો મિત્રો માની લો કે અહીંયા સમાપક, આ જે હાલ પ્રમોટર જ્યાં જોડાયેલો છે એ જ જગ્યાએ હવે સમાપક જોડાય છે તો સ્થાન મિત્રો ઉલટું થઈ જશે. સમાપક કોડિંગ શૃંખલાનું થ્રી પ્રાઇમ છેડે છે. તો તો મેં મિત્રો નીચે લખ્યું કે સમાપક છે એ કોડિંગ, આ નીચે તમે જોઈ શકો છો કે આ સમાપક છે થ્રી પ્રાઇમ જગ્યાએ કોડિંગ શૃંખલા ઉપર થ્રી પ્રાઇમ છેડે, યાદ રાખજો થ્રી પ્રાઇમ છેડા પર આવેલો હોય છે. મેં તમને કીધું કે તમારે આરએનએ સંદર્ભ યાદ રાખવાનો છે. આ મેં એમઆરએનએ દોર્યું છે તો સિમ્પલ છે મિત્રો કે એમઆરએનએમાં ફાઇવ પ્રાઇમ અને થ્રી પ્રાઇમ છેડો હોય છે. હું ફરીથી ડ્રો કરીને ફરીથી એમઆરએનએ દોરું છું. તમારે એક્ઝેક્ટ યાદ રાખવું હોય તો મિત્રો એમઆરએનએ પ્રમાણે યાદ રાખજો. આ એમઆરએનએ છે અને એમઆરએનએ બન્યા છે આ રીતે five prime to three prime. તો તમારે યાદ રાખવાનું છે પ્રમોટર ક્યાં આવેલું છે, તો પ્રમોટર રાઈટ ફાઇવ પ્રાઇમ છેડે, અહીંયા ક્લિયર છે, ફાઇવ પ્રાઇમ છેડે, ફાઇવ પ્રાઇમ છેડે યાદ રાખવાનું છે પ્રમોટર, અને એ પણ કોડિંગ શૃંખલા, કારણ કે એમઆરએનએ જેવી જ પેલી કોડિંગ શૃંખલા હોય છે એટલા માટે કોડિંગ શૃંખલા. અને સમાપક છે એ થ્રી પ્રાઇમ છેડે, થ્રી પ્રાઇમ છેડે કોડિંગ શૃંખલા ઉપર, કોડિંગ શૃંખલા, રાઈટ. અને આપણે કહીશું એને અનુપ્રવાહ. શું કહીશું? અનુપ્રવાહ. ક્લિયર? તમારે એક્ઝેક્ટ એમઆરએનએ પ્રમાણે યાદ રાખવાનું છે તો તમને યાદ રહેશે, અને એ એના સાંકેતિક શૃંખલાના સંદર્ભે છે તો એક્ઝેક્ટલી મેં તમને ક્લિયર સમજાવેલું છે. અને તેનાથી પ્રત્યાંકન પ્રક્રિયાનું સમાપ્તિનું નિર્ધારણ થાય છે. મિત્રો આ સમા સમાપક ઉપર એવા કોડ આવેલા છે કે અહીંયાથી એમઆરએનએ જ્યારે બનતું બનતું આવશે ત્યારે અહીંયા સમાપ્તિ થઈ જશે. એવા કોડ ત્યાં આવેલા છે, ત્યાં એવા એન્ઝાઇમ ઉત્સેચક જોડાશે કે તરત જ આ શૃંખલા અહીંયા બનવાનું સ્ટોપ થઈ જશે, બરાબર? તો તેનાથી વિશેષ પ્રમોટરના પ્રતિપ્રવાહ અથવા અનુપ્રવાહ તરફ નિયામક અનુક્રમ હોય છે, રાઈટ? શું પ્રમોટરના પ્રતિપ્રવાહ અને અનુપ્રવાહ, અહીંયા જુઓ મિત્રો, હું ફરીથી કહું છું, આ પ્રમોટર છે, રાઈટ? તો પ્રમોટરનો પ્રતિપ્રવાહ એટલે અહીંયા મિત્રો અનુપ્રવાહ એટલે ઉપર, ક્લિયર? તો પ્રમોટરના પ્રતિપ્રવાહ અને અનુપ્રવાહ આ અનુક્રમોની કેટલીક વિશેષતાઓ વિશે જ્યારે જનીન અભિવ્યક્તિના નિયમન વિશે વર્ણન થશે ત્યારે માહિતી આપવામાં આવશે. તો મિત્રો આ પ્રમોટરનો જે પ્રતિપ્રવાહ અને અનુપ્રવાહ છે, આ બંને મિત્રો તમે સમજી લો કે બે છેડા સમજી લો કે આ છેડો અને આ છેડો, રાઈટ? પ્રતિપ્રવાહ અને અનુક્રમ અનુપ્રવાહ. ત્યાં આગળ મિત્રો નિયામકી જનીનો પણ આવેલા છે કે જે ઉત્સેચકને જોડાવા દેશે કે નહીં જોડાવા દે, રાઈટ? પ્રત્યાંકન થવા દેવું કે ના થવા દેવું, પ્રત્યાંકન સ્ટોપ કરી દેવું, ક્યારે સ્ટાર્ટ કરવું, એ બધાના નિયામકો જનીનો અહીંયા આવેલા છે મિત્રો, છેડા ઉપર આવેલા છે, રાઈટ? તો જે નિયમન કરે છે કે પ્રત્યાંકન ક્યારે શરૂ કરવું, ક્યારે સ્ટોપ કરવું, તો એના વિશે આપણે આગળ જ્યારે પ્રત્યાંકન વિશે વાત કરીશું ત્યારે તમને ખબર પડશે. તો મેં એક એક લાઈન, એક એક વર્ડ મિત્રો એકદમ ક્લિયર સમજાવી દીધો છે. I hope તમને બધું જ ક્લિયર થઈ ચૂક્યું હશે એક એક શબ્દમાં. જો હજી પણ કોઈ ડાઉટ લાગતો હોય તો મિત્રો કોમેન્ટમાં લખી શકો. વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઇબ ના કર્યું તો સબસ્ક્રાઇબ કરી દેજો. ઇન ફ્યુચર આવા જ નવા વીડિયો માટે જોડાયેલા રહેજો મિત્રો. Thank you so much.